ગુજરાત સાયન્સ સિટી ખાતે એક્વેટિક ગેલેરી, રોબોટિક ગેલેરી અને નેચર પાર્કની ત્રીજી વર્ષગાંઠની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત સાયન્સ સિટી લોકો અને વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે તે માટે સતત કાર્યરત રહે છે, જેના માટે ગુજરાત સાયન્સ સિટી ખાતે અવારનવાર વિજ્ઞાન વિષયક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું રહે છે. તો સોળમી જુલાઈએ ગુજરાત સાયન્સ સિટીના ફેઝ ટુના આકર્ષણો એક્વેટિક ગેલેરી, રોબોટિક ગેલેરી અને નેચર પાર્કના ત્રણ વર્ષ પૂર્ણ થતાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે એક વિશેષ પહેલ સાયન્સ સફર બે હજાર ચોવીસની શરૂઆત કરવામાં આવી છે. આઈઆઈટી ગાંધીનગરના સહયોગથી ગુજરાત સાયન્સ સિટી દ્વારા સાયન્સ સફર બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત વિદ્યાર્થીઓને આગામી એકસો એંસી દિવસ સુધી જુદા જુદા વર્કશોપ્સ વડે વિજ્ઞાનલક્ષી શિક્ષણ આપવામાં આવશે. આ વર્કશોપ્સમાં વિદ્યાર્થીઓ આ વર્કશોપ્સમાં વિદ્યાર્થીઓને સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સ વિષયક શિક્ષણ આપવામાં આવશે. આ વર્કશોપ્સમાં sound, optics, electricity and magnetism, heat and candle machines, astronomy, force, pressure and friction, chemical reaction and equations, living system, art and mathematics, sports and mathematics, basic arithmetic and number system, advanced arithmetic and computational thinking, three D visualization and geometry, factors and fractions, algebra and motion, I C T enhanced learning, paper based mathematics જેવા વિષયો અંગે શિક્ષણ આપવામાં આવશે. પ્રથમ દિવસે અદાણી વિદ્યા મંદિરના સો જેટલા વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા, જેમને હેન્ડ્સ ઓન એક્ટિવિટી સાથે વિજ્ઞાન શિક્ષણ આપવામાં આવ્યું હતું. એક્વેટિક ગેલેરી, રોબોટિક્સ ગેલેરી અને નેચર પાર્કની ત્રીજી વર્ષગાંઠ નિમિત્તે ગુજરાત સાયન્સ સિટીમાં જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. નેચર પાર્કમાં સાયન્સ સિટીના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં જુદા જુદા પ્રકારના વૃક્ષો વાવવામાં આવ્યા છે. એક્વેટિક ગેલેરી અને રોબોટિક્સ ગેલેરીમાં પણ ત્રીજી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન ગુજરાત સાયન્સ સિટીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી જે બી વદર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે એક્વેટિક ગેલેરી, રોબોટિક્સ ગેલેરી અને નેચર પાર્કના ત્રણ વર્ષ પૂર્ણ થવાના અવસરની તમામ કર્મચારીઓને શુભકામના પાઠવી હતી. આ ઉપરાંત ઓડિટોરિયમ ખાતે ખાસ સાયન્સ ક્વિઝ કોમ્પિટિશન પણ રાખવામાં આવી હતી, જેમાં સહભાગી વિદ્યાર્થીઓને જુદા જુદા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. સાથે સાથે ચૌદ જુલાઈએ યોજાયેલી ફોટો, રીલ અને વિડીયો સ્પર્ધાના પ્રથમ ત્રણ ત્રણ વિજેતાઓને રોકડ પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યા હતા.